એક એવી દાનલીલાની સત્ય ઘટના જેણે વીરપુરને ચમત્કારોની ધામ બનાવી દીધું. આ છે જલારામ બાપાની એ ઘટના જેમાં એકમાત્ર દાનથી બધું બદલાઈ ગયું. વીરપુરનું શાંત ગામ, રાંધણશાળાની તરફથી રસોઈની સુગંધ અને બાપા પોતાના રોજના સેવા કાર્યમાં વ્યસ્ત. માથા પર ઓરેન્જ પાગલો, હાથમાં લાકડી, મુખ પર અદ્ભુત શાંતિ. રાંધણશાળામાં લોકોની ભીડ. બાપા દરેકને માતા પિતા સમજે અને ભોજન આપે. પણ આજે ઘરમાં અનાજ ઓછું હતું. વીરબાઈ થોડી ચિંતા સાથે કહે, બાપા, આજે અનાજ થોડું છે, મહેમાન વધારે આવશે ને? જલારામ બાપા સ્મિત કરે, વીરબાઈ, આપણી પાસે સામાન ઓછો હોઈ શકે, પણ ભાવ ક્યારે ઓછો ન હોવો જોઈએ. રામ પર છોડી દો, બધું થઈ જશે. વીરબાઈ પણ ભક્તિથી માથું હલાવે છે. આજુબાજુ શાંતિ છવાઈ ગઈ ત્યારે એક અજાણ્યો મહેમાન સફેદ પહેરવેશમાં આવે છે. તેના ચહેરા પર તેજ, આંખોમાં રહસ્ય. બાપા આગળ વધે, આવજો મહેમાન, કેમ સેવા કરી શકું? અજાણ્યો, મને ભોજન નહીં, મને એક દાન જોઈએ છે. બાપા, કયું દાન? મહેમાન ધીમેથી કહે, મને સોનાની નથ જોઈએ છે. બાપા એક પળ માટે ચોંકી જાય, પણ મનમાં કોઈ શંકા ન કરે. બાપા ઘરે જઈ વીરબાઈને કહે, વીરબાઈ, મહેમાને તારી નથ માગી છે. વીરબાઈ ચોંકે. એ નથ તેમના લગ્નના વરમાળા સમયે મળેલી સૌથી કિંમતી વસ્તુ. પણ ભક્તિથી ભરેલી વીરબાઈ એક ક્ષણ પણ વિચારતી નથી. તે તરત નથ ઉતારે છે, બાપાના હાથમાં મૂકે છે અને કહે, બાપા, જો મહેમાને માગી છે તો તે રામનું જ કામ હશે. આપો બાપા, નિરાંતે આપો. આવો ભાવ, આવો ત્યાગ આજની દુનિયામાં દુર્લભ છે. બાપા નથ લઈને મહેમાન સુધી પહોંચે છે, પણ મહેમાન ગાયબ. કોઈ રસ્તો નથી, કોઈ પગલાં નથી, કોઈ નિશાન નથી. બાપાને સમજાઈ જાય છે, આ સામાન્ય મહેમાન નહોતો, આ રામની લીલા હતી. બાપાની આંખોમાં આંસુ આવવા લાગે છે. બાપા રાંધણશાળામાં પાછા આવે અને ચમત્કારોની ઝડી શરૂ થાય છે. ખાલી વાસણો ભરેલા દેખાય છે. લોટ, દાળ, ઘી બધું પોતે વધી ગયું. રાંધણશાળામાં સુગંધ છવાઈ ગઈ અને વીરબાઈની નથ પણ પાછી આવી ગઈ. વીરબાઈ આશ્ચર્યથી બોલે, બાપા, આ તો રામનો ચમત્કાર છે. બાપા ધીમેથી કહે, નિષ્કામ દાનમાં રામનો વાસ હોય છે, ત્યાં ચમત્કાર થવા જ પડે. આ ઘટનાએ વીરપુરના દરેક માણસને શીખવ્યું કે દાન વસ્તુથી મોટું નથી, ભાવથી મોટું છે. જ્યાં વીરબાઈ જેવી ભક્તિ અને જલારામ જેવા નિષ્કામ સેવક હોય, ત્યાં રામનો આશીર્વાદ ક્યારેય ખૂટતું નથી. દાન એ માત્ર આપવું નથી, પણ વિશ્વાસ છે કે આપનાર હંમેશા રામ.